મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર હાથિયા નક્ષત્ર બેસતાની સાથે જ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ થવાની છે અને નવરાત્રિની અંદર હવે પછીના નોરતા છે એ મિત્રો બગડવાને લઈને મોટા સંકેત મળી રહ્યા છે. અહીં તમે જોઈ શકો છો, બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બની છે તે ખૂબ જ ભારે રેડ એલર્ટવાળી છે અને તમે જોઈ શકો છો તે મધ્ય ભારત ઉપર થઈ અને હવે તે મિત્રો ધીમે ધીમે ગુજરાત તરફ મિત્રો આવી રહી છે, જેને લઈને મુંબઈ સહિતના ભાગોની અંદર ખૂબ જ અતિ ભારે વરસાદની આગાહી છે. સાથે સાથે ગુજરાતની અંદર પણ ભારે વરસાદ જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો, આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને સહિત મુંબઈ ભા મુંબઈ સહિતના ભાગોની અંદર મિત્રો રેડ એલર્ટ જોવા મળશે, એટલે કે ભારે થી અતિ ભારે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળવાનો છે. તો આજના વિડીયોમાં મિત્રો ખાસ કરીને આપણે આ સિસ્ટમ વિશે જ વાત કરવાની છે કે આ સિસ્ટમની અસર ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર થશે, કેવી થશે, ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ પડશે. તો ત્રણ બાબતો ઉપર ચર્ચા કરશું. હાથિયો નક્ષત્ર કેટલા વાગે બેસી રહ્યો છે, કઈ તારીખે, બીજું કે આ જે Vavazodu છે જેને આપણે સિસ્ટમ કહીએ છીએ, આ સિસ્ટમની અસર છે એ ગુજરાતના કયા જિલ્લામાં અને કેટલા દિવસ સુધી રહેવાની છે, ત્રીજું પવનની ઝડપ અને વરસાદ છે એ કેવો રહેશે. તો આ તમામ માહિતીની વાત કરશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, જે અત્યારની લેટેસ્ટ આગાહી પ્રમાણે જોઈએ તે આપણે જે સિસ્ટમની વાત કરી રહ્યા છીએ તેની અસર હવે મિત્રો સમગ્ર દક્ષિણ ભારતની અંદર થવા લાગી છે. ભલે ચોમાસાનું વિદાય થઈ ગયું હોય, પણ તો આ સિસ્ટમની અસર છે ચોમાસાનું જ્યાં જ્યાં વિદાય થઈ ગઈ છે ત્યાં ત્યાં પણ જોવા મળશે. એટલે કે ગુજરાતની અંદર આજે રાત્રિ થઈને ક્યાંક મિત્રો મોટા ઝાપટા છે એ છૂટાછવાયામાં પડી. ખરી શરૂઆત મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો અઠ્ઠાવીસ તારીખથી થશે, પણ છવ્વીસ તારીખે અહીંયા તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ થાય, બફાળાવાળું વાતાવરણ થાય અને ક્યાંક ક્યાંક મિત્રો ધીમી ધારે ઝરમર વરસાદ ચાલુ થાય તો પણ મિત્રો નવાઈને, એટલે કે શનિવારથી તેની અસર શરૂ થઈ જશે. અને રવિવારે તમે જોયું, રવિવારથી તો મિત્રો વહેલી સવારથી જ તેની અસર શરૂ થઈ જશે. ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે, જેની અંદર બપોર પછી છે ભાદરવાની અંદર વરસાદ પડતો હોય છે. તો તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રની અંદર બોટાદ, ભાવનગર સહિત અમરેલી જિલ્લાની અંદર અઠ્ઠાવીસ તારીખે રવિવારે વરસાદની આગાહી છે. ત્યારબાદ સિસ્ટમ છે એ મિત્રો આવી રીતે આગળ જતી રહી છે, એટલે કે આવી રીતે આગળ ચાલી રહી છે. તો તેની અસરને કારણે જુદા જુદા વિસ્તારોની અંદર તેની અસર જોવા મળશે. સૌપ્રથમ દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં, ત્યારબાદ મિત્રો ભાવનગર, ત્યારબાદ અમરેલી, ત્યારબાદ રાજકોટની અંદર તમે તમે જોઈ શકો છો બનાસકાંઠાની અંદર પણ, ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણની અંદર, કચ્છની અંદર પણ મિત્રો શક્યતા રહેશે, પરંતુ સાંજના સમયે છૂટાછવાયા વિસ્તારોની અંદર મિત્રો નવરાત્રા બગડી શકે છે. અહીં તમે જોઈ શકો છો ઓગણત્રીસ તારીખે સૌથી વધુ વરસાદની આગાહી છે. આ સિવાય ત્રીસ તારીખે સૌથી વધુ વરસાદની આગાહી છે, કારણ કે સિસ્ટમ આખી છે એ વેરાવળ નજીકથી મિત્રો પસાર થઈ રહી છે, તો છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળશે. તો આ સિસ્ટમ છે. હવે મિત્રો પવનની ઝડપ જોઈ લેવી જુદા જુદા વિસ્તારમાં, તો ખાસ કરીને સાયક્લોન છે એ મિત્રો બંગાળની ખાડીમાંથી આવી રહ્યું છે, એટલે કે વાવાઝોડાની મિત્રો અહીંયા અસર નથી, એટલે કે પવનની ઝડપ છે એ નોર્મલ રહેશે. છતાં પણ મિત્રો કાંઠા વિસ્તાર છે, આ વિસ્તારોની અંદર પવનની ઝડપ છે એ પચાસથી લઈને સાઠ કિલોમીટર સુધી જઈ શકે. બાકી અહીંયા તમે જોઈ શકો જ્યારે સિસ્ટમ છે આગળ ચાલશે તો તમે જોઈ શકો છો મંગળવારના દિવસે એટલે કે દશેરાના દિવસે અહીં તમે જોઈ શકો છો થોડીક સિસ્ટમ છે તેની અસરને કારણે ઘણા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. અને પહેલી તારીખે તમે જોઈ સમગ્ર ગુજરાતની અંદર તેજ પવન જોવા મળવાનો છે. ભાદરવાનો વરસાદની વાત કરીએ કે ખાસ કરીને હાથિયા નક્ષત્રના વરસાદની વાત કરીએ તો આ જે વરસાદ છે એ મિત્રો ખાસ કરીને ગાજવીજ સાથે અને છૂટાછવાયા વિસ્તારોની અંદર પડતો હોય છે, પરંતુ ખૂબ જ ભારે વરસાદ પડતો હોય છે. હવે આપણે વાત કરીએ કે ખાસ કરીને આ નક્ષત્રને કારણે ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને હાથિયા નક્ષત્રની વાત કરીએ તો હાથિયો નક્ષત્ર છે એ મિત્રો સત્યાવીસ તારીખે વહેલી સવારે સાત વાગે અને મિત્રો અગિયાર મિનિટે બેસી રહ્યો છે. આ વર્ષે હાથિયા નક્ષત્રનું વાહન મોર છે અને મોરને વરસાદ ગમતો હોવાને કારણે આ નક્ષત્રમાં જોરદાર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અને ત્યાર પછી વાત કરીએ તો ખાસ કરીને બીજી સિસ્ટમ પણ આવી રહી છે, તો તેની અસર થોડા ઘણા વિસ્તારોમાં રહેશે, બાકી બીજું Vavazodu આવેલું નથી. એટલે કે ત્યારબાદ મિત્રો એકદમ ચોમાસું વિદાય લેશે, એટલે કે શરદ પૂનમે થોડોક વરસાદ જોવા મળી શકે છે, પરંતુ ત્યારબાદ મિત્રો શરદ પૂનમ પછી મિત્રો ચોમાસું છે એકદમ વિદાય લે તેવી શક્યતા મિત્રો જોવા મળી રહી છે. તો ફરી એક વખત વરસાદના રાઉન્ડ માટે તૈયાર થઈ જાઓ. સત્યાવીસ તારીખે ખૂબ જ ઓછી, પરંતુ અઠ્યાવીસ તારીખથી તમે જોઈ શકો છો અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, પહેલી અને બીજી તારીખે દશેરા છે, તો ત્યાં સુધી ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. જો કે દશેરાના દિવસે મિત્રો ખાસ કરીને થોડીક નિરાશ જોવા મળી શકે છે, કારણ કે Vavazodu આગળ વધી ગયું, પવનની ઝડપ નોર્મલ હશે તો સમગ્ર ગુજરાતની અંદર ધીમી ધારે વરસાદ હોય તો આવા સમયે નવરાત્રિની અંદર બહુ પ્રોબ્લેમ ન થાય, પરંતુ ઘણા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. હાલ તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.